Hello friends, good morning. સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. ઘણા બધા મહિના પછી હું પાછો આવી ગયો છું એક નવા વ્લોગ સાથે. અને અત્યારે વાગી ગયા છે 10. તો હવે આપણે ફ્રેશ થઈ જશું.
તો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે 11:30 અને હું થઈ ગયો છું ફ્રેશ અને રેડી. તો ફ્રેન્ડ્સ, હવે આપણે કરીશું બ્રેકફાસ્ટ. આમ તો 11:30 થઈ ગયા છે, એટલે આપણે કરીશું બ્રંચ, કારણ કે આજના જમાનામાં બ્રેકફાસ્ટ અને લંચ વચ્ચેના જે સમયગાળામાં જે પણ નાસ્તો કરવામાં આવે, ખાવામાં આવે, તેને બ્રંચમાં ગણતરી થાય છે. માટે આપણે કરીશું હવે બ્રંચ.
તો બ્રંચમાં છે ચા અને ઘીવાળી મસ્ત ભાખરી. હવે આપણે જઈ રહ્યા છીએ બહાર કેટલીએ આંટો મારવા. આ છે આપણી ધન્નો. ઘણા દિવસે ધન્નો સ્ટાર્ટ કરીશું. તો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છીએ રામંત્ર મંદિર કેટલીએ, પણ હજુ સુધી કોઈ ફ્રેન્ડ આવ્યું નથી, હમણાં આવશે. સાંજ થઈ ગઈ છે અને આપણે હવે ઘરે જવાનું છે, તો નાસ્તા માટે સમોસા લેતા જઈએ. આપણે સમોસા લઈ લીધા છે અને હવે જઈશું ઘરે. આપણે આવી ગયા છીએ ઘરે. અને આ છે મસ્ત મસ્ત સમોસા ચટણી સાથે. હવે આપણે આ ગ્રહણ કરીશું. તો ફ્રેન્ડ્સ, ઘણા સમય બાદ ઘરે આવ્યો છું અને કબાટમાં મારા કપડાં વધી ગયા છે, એટલે આપણે વધારાના જે કપડાં છે, જે આપણે નથી પહેરતા, એ હવે કાઢી નાખશું. તો એના માટે હું અને મમ્મી બંને બેસી ગયા છીએ. બધા જ શર્ટ ધીરે ધીરે ચેક કરીશું. અને આ છે ટી શર્ટ. ટી શર્ટ પણ ઘણા બધા ભેગા થઈ ગયા છે.
એક સમયે આપણું આ ફેવરિટ ટી શર્ટ હતું, પરંતુ હવે થોડું ખરાબ થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, આજે ડિનરમાં છે ગાંઠિયાનું શાક, ભાખરી અને દૂધ, જે આપણું ફેવરેટ છે. અને ગાંઠિયાનું શાક આજે હું ખુદ બનાવવાનો છું. તો ચાલો આપણે કિચનમાં જઈએ અને ગાંઠિયાનું શાક બનાવીએ. ફ્રેન્ડ્સ, આ છે ગાંઠિયા, આ છે લસણવાળી ચટણી, આ બધું જ રેડી થઈ ગયું છે. હવે આપણે આ વાટકીમાં આપણે આજે મસાલો બનાવીશું. પહેલાં આ લસણવાળી ચટણી નાખીશું, એમાં હળદર નાખીશું, ધાણા જીરું નાખીશું, મીઠું નાખીશું, જે કહે છે ને સ્વાદ અનુસાર. હવે આમાં થોડું પાણી નાખીશું. મૂકશું. હવે આપણે આમાં નાખીશું તેલ. એમાં નાખીશું રાઈ. આ રાઈ કકડવા માંડી છે, એટલે હવે આપણે નાખીશું એમાં થોડું ચપટી હિંગ અને પછી નાખીશું આ મિશ્રણ. થોડું હલાવી નાખીશું. આ તેલ ઉકળી રહ્યું છે. હવે આપણે રસો બનાવવા માટે પાણી નાખીશું, એક અડધા પોણા ગ્લાસ જેટલું. રસો ઉકળી રહ્યો છે. હમણાં રસો ઉકળી જાય એટલે આપણે ગાંઠિયા નાખી દઈશું, જેને ઘણા જાડી સેવ પણ કહે છે. હવે આપણે આને હલાવીશું.
આજે બની રહ્યું છે એ જ આપણું ફેવરિટ શાક છે. થોડો ગેસ ધીમો કરી દઈશ. તો હવે આપણું આ શાક રેડી છે. તો ફાઇનલી આપણે ગાંઠિયાનું શાક બનાવી લીધું છે. હવે આપણે ભાખરી સાથે જમીશું. તો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે 9:50 અને આપણું ડિનર કમ્પ્લીટ થઈ ગયું છે. અને ફ્રેન્ડ્સ, આ આપણો વ્લોગ લગભગ 5 મહિના પછી આવી રહ્યો છે. 5 મહિનાથી મેં કોઈ પણ જાતના વ્લોગ શૂટ કર્યા નથી, કારણ કે 5 મહિના પહેલાં મેં જ્યારે લાસ્ટ વ્લોગ જે ફર્સ્ટ પેમેન્ટનો, યુટ્યુબ ફર્સ્ટ પેમેન્ટનો અપલોડ કરેલો, તે વ્લોગમાં હું Bhuj એન્ટર થઈ ચૂક્યો હતો અને ત્યારબાદ ધોરડો ખાતે રણોત્સવ ટેન્ટ સિટી ખાતે મારી જોબ હતી અને ત્યાં તે દરમિયાન પહેલાં 10 દિવસ ટ્રેનિંગના ચાલેલા, ત્યારે ત્યાં નેટવર્ક બરોબર આવતું નહોતું, એટલે વ્લોગ શૂટ કરીને મૂકેલા નથી. પરંતુ ત્યારબાદ હું Bhuj રિસેપ્શન સંભાળી રહ્યો હતો અને ત્યાં વર્કલોડના કારણે વ્લોગ શૂટ કર્યા નથી અને અપલોડ કર્યા નથી. પરંતુ ટ્રેનિંગ પીરિયડ દરમિયાન મેં ઘણા એવા શોર્ટ્સ ટેન્ટ સિટીના, રણોત્સવના અને વ્હાઇટ રનના લીધેલા છે કે જે હું તમારા સાથે નેક્સ્ટ વિડીયોમાં શેર કરીશ. તો ફ્રેન્ડ્સ, આ વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. બધા જ મિત્રોને ગુડ નાઇટ, હર હર મહાદેવ.